Jay Bhavani મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે મિત્રો નવા નવા વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે, બરોબર? એટલે થોડો સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો, બરોબર? જો સાંજનો ટાઈમ થયો છે, દિવસ આથમવાની તૈયારી છે. હવે આપણે સોશિયલ મીડિયાનો યુઝ કરતા હોઈએ રોજિંદી એ લાઈફની અંદર, એટલે માનો કે આપણે યુટ્યુબ હોય કે ફેસબુક હોય, બરાબર? તો હું તમને એક વસ્તુ દેખાડીશ કે આપણે યુટ્યુબની અંદર જોઈ હતી, તો આપણે એક વસ્તુ સર્ચ મારી હતી, અશ્વગંધાની ખેતી. તો હવે આપણે અહીંયા માનો કે આપણા ખેતરની અંદર આજુબાજુ શેઢાય કાં તો ખેતરની અંદર કાં તો વાડની આજુબાજુ જે એક ઉગી નીકળતું ઘાસ કહીએ, બરાબર? એ છે આ અશ્વગંધા. હવે તમે મિત્રો કહેતા હશો કે ભાઈ આવી રીતે તો અશ્વગંધા કઈ રીતે થાય? તો મિત્રો ખરેખર તમે એકવાર યુટ્યુબની અંદર સર્ચ મારજો અશ્વગંધા, તો આ ટાઈપનો તમને અશ્વગંધા છોડ જોવા મળશે, બરાબર? જે આપણા ખેતરના શેઢે યા તો ખેતરની અંદર બિનજરૂરી રીતે ઉગી નીકળે છે, બરાબર? મિત્રો હવે તમને ખરેખર જો આ ટાઈપનો છોડ દેખાય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને હા મિત્રો, મારી ચેનલ ઉપર નવા હોય તો મને સપોર્ટ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જય ભવાની.